જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે બપોરની રસોઈની તૈયારી શરૂ કરી દઈએ છીએ. આપણે અહીંયા તેલ મૂકી દીધું છે તપવા ગેસ ઉપર અને એમાં રાઈ, જીરું ને મરી આપણે નાખી દઈશું અને એને આપણે ઢાંકી દઈશું. રાઈ જીરું તતડી જાય એટલે આપણે હિંગ, લીમડો નાખશું અને લસણની ચટણી નાખશું. બધા મસાલા અંદર મિક્સ કરેલા છે. અને અહીંયા બાજુમાં આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. શાકનો વઘાર કરીને રોટલી કરશું બાજુમાં. અહીંયા પાટલો પણ સાફ કરી દીધો છે સરસ. રાઈ જીરું તતડી ગયા છે તો હિંગ નાખશું, કરી પત્તા નાખશું અને આમાં ચટણી નાખશું, ઢાંકી દેશું અને તેને સારી રીતે હલાવી લેશું. ચટણી ખખડાઈ જાય ત્યારે આપણે ટમેટા નાખશું. થોડી વાર આવી રીતે હલાવતા રહેશું. હવે તેમાં ટમેટા, મરચાં, લસણ, મેથી બધું નાખી દીધું લીલું. હવે થોડી વાર એને આપણે ઢાંકી દઈશું, સીજવા માટે મૂકી દઈશું. અને અહીંયા આપણે હવે ગેસ ચાલુ કરી લેશું અને રોટલી કરી લેશું. ચાલો રોટલી કરી લઈએ હવે આપણે. પેલી રોટલી ગાય માટે બનાવશું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જો અહીંયા આપણે જરાક હલાવી લેશું.
હવે આપણે એમાં ફુલાવર નાખી દઈશું ધોયેલા, ધોઈને પાણીમાં આપણે સુધાર્યા છે. જો, આવી રીતના બધા આપણે નાખી દઈશું. ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લીધા છે. અને હવે આપણે સારી રીતે હલાવી લઈશું. આપણે આ શાકમાં બહુ પાણી નહીં નાખીએ, આપણે આ જરાક ચટણી વાળું છે એક પાણી નાખશું. જો, આપણે ઉપર છે ને પાણીની થાળી મૂકશું. પાણી નાખવાથી શાકનો સ્વાદ છે ને ફીકો પડી જાય છે, એટલે આપણે પાણી નહીં નાખીએ. આ રીતના થાળી મૂકી અને ઉપર આપણે પાણી નાખી દઈશું. હવે અહીંયા આપણે રોટલી બનાવી લઈએ. બાજુમાં શાક સીજે છે અને અહીંયા રોટલી પણ સાથે બને છે, બંને કામ એક સાથે. અહીંયા આપણે ઘી ચોપડી લેશું. તો જો, શાક આપણું અહીંયા હવે બનવા આવી ગયું છે. આપણે બહુ શાકને છે ને હલાવ હલાવ નહીં કરીએ, નહીં તો છે ને સાવ ઘીચ્યો થઈ જશે, આવો ફોડવા નહીં રહે. એટલે આપણે ખાલી ચમચો આવી રીતના ફરાવશું. અને હજી વાર છે, રસો બળી જાય, સાવ તેલ વરે ત્યારે શાક ગેસ બંધ કરશું. અને અહીંયા આપણી બાજુમાં રોટલી બની ગઈ છે. અને હવે આપણે અહીંયા કોથમરી સુધાર લેશું. શાક ચડે ત્યાં સુધી આપણે કોથમરી સુધાર લઈએ.
હવે ચમચો ફરાવી દઈશું, આવી રીતનું સીજવા દઈશું બરાબર. ઉપર ઢાંકીશું, ઢાંકીશું તો પાછું પાણી બનશે, એટલે હવે ઢાંકશું નહીં, ખુલ્લું જ રહેવા દેશું આપણે. તો જો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે, પાણી સાવ બળી ગયું છે. અને હવે ગેસ કરશું બંધ અને ઉપરથી આપણે ધાણા નાખી દઈશું. કેવું સરસ ફુલાવરનું શાક બન્યું છે, મસ્ત સુગંધ આવી રહી છે. તમે પણ આવી રીતે બનાવજો. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.